તો મહત્વના સમાચાર તેના પર નજર કરીએ. Surendranagar માં ઘુડખરના ત્રાસથી ખેડૂતો રાત્રે ઉજાગરા કરવા મજબૂર બન્યા છે. ઘુડખરનો ત્રાસ Surendranagar માં ખેડૂતોને મળી રહ્યો છે, જેના કારણે તેઓ ઉજાગરા કરવા મજબૂર થયા છે. પંદર ગામના ખેડૂતો પાકોના રક્ષણ માટે ઉજાગરા કરવા મજબૂર થયા છે. તંત્રએ ઘુડખરને ખસેડવા પંદર દિવસનો સમય આપ્યો હતો, તે પૂર્ણતાના આરે છે. ઘુડખર કપાસ, મગફળી જેવા પાકોને નુકસાન પહોંચાડે છે, જેના કારણે ખેડૂતોની મુશ્કેલી વધી છે. Surendranagar માં ઘુડખરના ત્રાસથી ખેડૂતો રાત્રે ઉજાગરા કરવા મજબૂર થયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ઘુડખરના ત્રાસથી ખેડૂતો પરેશાન છે, શું વિગત છે?
સુરેન્દ્રનગર જિલ્લાના જે લખતર તાલુકો હોય, વઢવાણ તાલુકો હોય અને ખાસ કરીને ધાંગધ્રા તાલુકાના પંદર થી વધુ ગામોમાં ઘુડખરનો ત્રાસ છે તે સતત વધતો જઈ રહ્યો છે, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના ઉભા પાકોમાં આ ઘુડખર છે તે નુકસાન પહોંચાડી રહ્યા છે. આરએફઓ હોય, ડીએફઓ હોય અને કલેક્ટર સુધી આ ખેડૂતો રજૂઆત કરી ચૂક્યા છે, તે છતાં પણ તેમની રજૂઆત ધ્યાને નથી લેવામાં આવતી અને ઘુડખરનો યોગ્ય નિકાલ નથી કરવામાં આવતો, જેને લઈને ખેડૂતોમાં રોષ છે. હાલના તબક્કામાં આપણે ધણાદ ગામે છીએ, ત્યાંના ખેડૂત છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે ઘુડખરનો ત્રાસ છે, રાત્રિના ઉજાગરા થાય છે અને ઝઘડાનું મૂળ બને છે, શું છે સમગ્ર વિગત?
એવું થાય છે કે અત્યારે અમે દિવસ આખો કામ કરવી, રાત્રે ઢોવા જાવી, અમારા ખેતરમાંથી બાજુમાં મૂકી તો બાજુવાળાને નુકસાન. અને અત્યારે ખચ્ચરની જે સંખ્યા સર્વે કરી ગયા હતા એ કરતા અત્યારે નવા જન્મીને કેટલાય વધી ગયા છે અને રોજે રોજ અમારી જમીનમાં ચાલીસ ટકા જેટલું નુકસાન થઈ ગયું છે. હવે કલેક્ટર સાહેબને એમને બધાને આવેદન આપ્યું હતું, પંદર દી થઈ ગયા. અમે આજે આરએફઓ પાસે ઉઘરાણી કરી હતી કે જો અમને ઉપરથી ઓર્ડર આવે ત્યારે કરવાનું, તો ક્યારે અમારો પાક પતી જાય પછી હોય એમને બધો પ્લાન કરવાનો ને લઈ જવાનું કરવાનું, તો વહેલી તકે સત્વરે કરે અને અમને અંદરો અંદર ઝઘડા ના થાય એવું સરકાર અમારી ઉપર ધ્યાન રાખી અને આ આ પ્રશ્નનો તાત્કાલિક નિર્ણય આપે એવી અમારી વિનંતી, અને નહીં થાય તો અમે હવે ઉગ્ર આંદોલન કરશું.
અન્ય એક ખેડૂત પણ છે, કયા કયા ગામોને તકલીફ છે અને કેવી તકલીફ છે?
ઘણા મોઢવાના, પેરડા, ગંજેરા પાંચ સાત ગામોમાં તકલીફ છે અને હજારોની સંખ્યામાં ઘુડખર ખેતરમાં રાતે ઘૂસી જાય. દિવસે કામ ખેડૂત કરે, આખી રાત ઉજાગરા કરે, તો હજારોની સંખ્યામાં હજારો હેક્ટર જમીનમાં નુકસાન કરે છે. હાલે તોય નુકસાન થાય તોય નુકસાન અને બેસે છે બેસે તોય નુકસાન. તો ખેડૂતને અત્યારે જ ખાવા માટે અત્યારે મોંઘા મોંઘા બિયારણ, મોંઘી દવા, મોંઘા ખાતર, મોંઘા ડીઝલ, મોંઘી મજૂરી કરી અને પાક વાવી અને કમ્પ્લીટ કર્યો છે અને ખેડૂતના ફાલ ફૂલ ઉપર આવી ગયો છે. અને અત્યારે જો દસ પંદર દિવસમાં નિકાલ.
મરવાનો વારો આવશે, આપઘાત કરવાનો વારો આવશે. ત્યાં લગીનનું અત્યારે ઘુડખરના બચ્ચાઓ બહુ બહુ નુકસાની છે.
અન્ય ખેડૂત પર છે, કયા કયા પાકોને નુકસાન છે?
તુવેર, કપાસ, એરંડા બધા જ કોઈ પણ મોલ હોય, નુકસાની ખાવાથી નહીં થાય છે, રખડવાથી થાય છે, આરોટે એનાથી થાય છે. નુકસાન ઘણી બધી છે અને રાત્રિ ઉજાગરા તો એટલા બધા થાય કે એની વાત જ જાવ, દિવસે કામ કરવા પણ નથી જઈ શકતા.
ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબ જોડે, પછી ડીએફઓ જોડે અને લખતર આરએફઓ જોડે, બધા જોડે વાત કરી છે અને આગલા સમયમાં વધારે વધારે ઉગ્ર આંદોલન કરવાની તૈયારી છે, જો આનો નિર્ણય નહીં આવે તો.
હા, ખાસ કરીને જે ખેડૂત હિતરક્ષક સમિતિ છે તેના દ્વારા પણ અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, જો આ ઘુડખરનો યોગ્ય નિકાલ નહીં કરવામાં આવે તો ખેડૂતો છે તેમના દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. કારણ કે જે ઉભો પાક છે તેને વ્યાપક આ ઘુડખરો નુકસાન પહોંચાડી રહ્યા છે. એક સાથે સો થી બસો ના ટોળમાં ઘુડખરો ખેડૂતોના ખેતરોમાં પ્રવેશ કરી કપાસ અને મગફળી જેવા પાકોનો ઉભો ચારો છે તે ચડી જતા હોય છે, જેને લઈને નુકસાન પહોંચી રહ્યું છે. તંત્ર સત્વરે જે રણ અભયારણ્ય આવેલું છે, ઘુડખર અભયારણ્ય આવેલું છે, ત્યાં આ ઘુડખરોને ખસેડવાની વ્યવસ્થા કરાવે તે પ્રકારની હાલ પંદર થી વધુ ગામોના ખેડૂતોની માંગ ઉઠવા પામી છે અને તંત્ર દ્વારા રણનીતિ તૈયાર નહીં કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ પંદર થી વધુ ગામના લોકો દ્વારા કલેક્ટર સમક્ષ ઉચ્ચારવામાં આવી છે. જી.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી.